Hello friends, જય શ્રી કૃષ્ણ. Welcome to my channel. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. તો આજે હું તમારી સાથે ગુજરાતીઓનું ફેવરિટ ગુવાર ઢોકળીના શાકની રેસીપી શેર કરીશ. જો તમે આ રીતે બનાવશો તો તમારા ગુવારની મીઠાશ પણ એકદમ સરસ જળવાઈ રહેશે અને ઢોકળીઓ પણ એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે અને શાક પણ એકદમ લચકેદાર બનશે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતું ગુવાર ઢોકળીનું શાક. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શાક માટે આપણે 250 ગ્રામ ગુવાર લીધો છે, તેને આપણે સારી રીતે ધોઈ લીધો છે. ત્યારબાદ આપણે ગુવારનો આગળ પાછળનો ભાગ રિમૂવ કરીને તેને બે ટુકડામાં કટ કરી લીધો છે. હવે આપણે ગુવારને બાફવાનો છે, તો તેના માટે આપણે તપેલીમાં પાણી ગરમ કર્યું છે અને તેના ઉપર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી દીધી છે અને તેમાં આપણે ગુવાર રાખી દઈશું. ઉપર એક ચમચી મીઠું એડ કરશું, જેથી કરીને ગુવારમાં પણ એકદમ સરસ મીઠું ભળી જાય. આ રીતે બાફવાથી ગુવારનો કલર અને તેની મીઠાશ એકદમ સારી રીતે જળવાઈ રહેશે. હવે ઉપર આ રીતે ડીશ ઢાંકીને તેને બાફી લેશું. તો હવે આપણે ગુવાર બફાય ત્યાં સુધીમાં ઢોકળી માટેનો લોટ બાંધી લેશું. તો તેના માટે આપણે અડધો કપ ચણાનો લોટ અને 1/4 કપ ઘઉંનો લોટ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. 1/4 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને એડ કરશું. અડધી ચમચી ખાંડ એડ કરશું. 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરશું. એક ચમચી તેલ એડ કરશું. હવે થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લેશું. તો આપણે લોટ વધારે ઢીલો નથી કરવાનો, થોડો કઠણ જ રાખવાનો છે, જેથી કરીને ઢોકળી આપણી એકદમ સરસ તૈયાર થાય. તો આ રીતે ડો તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે ઢાંકીને 10 મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ગુવાર બાફવા રાખ્યો હતો તે ચેક કરી લેશું. તો 15 મિનિટમાં આપણો ગુવાર પણ એકદમ સરસ બફાઈ ગયો છે. આપણે ગુવાર બાફવામાં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી હતી. તો આ રીતે સિંગને પ્રેસ કરી તો એકદમ સરસ દબાય છે. તો આપણો ગુવાર બફાઈને તૈયાર છે. હવે આપણે શાકના વઘાર માટે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરશું. 1/4 ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન જીરું એડ કરશું. 2થી 3 કળી ચોપ કરેલું લસણ એડ કરશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. ઝીણું કટ કરેલું એક ટમેટું એડ કરશું. સારી રીતે મિક્સ કરી લેશું અને સાથે સાથે મસાલા પણ એડ કરી દઈશું. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો આપણે ઢોકળીમાં પણ મીઠું એડ કર્યું છે અને ગુવાર બાફવામાં પણ એડ કર્યું છે, તો આપણે અહીંયા ધ્યાનથી મીઠું એડ કરવાનું છે. અડધો કપ પાણી એડ કરશું અને ઢાંકણ બંધ કરીને ટમેટાં સોફ્ટ થઈ ત્યાં સુધી થવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કર્યો હતો તેને પણ 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે થોડું થોડું પોર્શન લઈને નાની નાની ઢોકળીઓ તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે હથેળી વચ્ચે લઈને તેને સ્મૂથ કરી લેશું અને થોડું પ્રેસ કરીને ઢોકળી બનાવી લેશું. તો આ રીતે આપણે બધી ઢોકળીઓ તૈયાર કરવાની છે. જો થોડો લોટ હાથ ઉપર ચીપકે તો થોડો તેલવાળો કરી લેવાનો.
તો આ રીતે આપણે બધી ઢોકળીઓ તૈયાર કરી લેવાની છે. હવે આપણે શાક ચેક કરી લેશું. તો શાકમાં ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આ સમયે આપણે ગુવાર બાફીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેશું. આ રીતે મસાલામાં ગુવાર એકદમ સરસ ચડી જાય ત્યારબાદ આપણે 1/4 કપ પાણી એડ કરશું અને ઢાંકીને ફરી પાછું આપણે 5 મિનિટ થવા દેશું. તો 5 મિનિટ પછી આ રીતે આપણો ગુવાર એકદમ સરસ મસાલામાં કૂક થઈ ગયો છે. હવે આ સમયે આ રીતે પાણી ઉકળતું હોય તેમાં જ આપણે ઢોકળીઓ ગોઠવી દેવાની છે. તો આ રીતે ઢોકળીઓને આપણે એક એક કરીને છૂટી છૂટી ગોઠવવાની છે. તો આ રીતે છૂટી છૂટી બધી ઢોકળીઓ ગોઠવાઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ બંધ કરીને ફરી પાછું 5 મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો 5 મિનિટ પછી આપણી ઢોકળીઓ એકદમ સરસ બફાઈ ગઈ છે. તેને બીજી સાઈડ પણ આપણે આ રીતે પલટાવી લેશું. અડધા લીંબુનો રસ એડ કરશું અને 1/4 ટીસ્પૂન ખાંડ એડ કરશું. તો આપણું શાક એકદમ સરસ ખાટું મીઠું તૈયાર થશે. તો ઢોકળીઓને આપણે બીજી સાઈડ ફેરવીને તેને ફરી પાછું આપણે 2 મિનિટ કૂક કરી લીધું છે. તો આપણે બંને સાઈડ ઢોકળીઓ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે ઢોકળી બફાઈ ગઈ છે તે ચેક કરવા માટે આપણે આ રીતે ચમચીમાં લઈને તેને નાઈફથી કટ કરશું. તો ઢોકળી એકદમ સરસ કટ થઈ જાય છે અને નાઈફ પણ એકદમ સરસ ક્લીન આવે છે. તો આપણી ઢોકળીઓ બફાઈ ગઈ છે અને શાકમાં ઉપર તેલ પણ આ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું ગુવાર ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તો ગુજરાતીઓનું ફેવરિટ ગુવાર ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તો તમને જો વધારે રસાવાળું પસંદ હોય તો તમે તે રીતે પણ બનાવી શકો છો. પણ અમારા ઘરમાં ગુવારના શાકમાં રસો થોડો ઓછો પસંદ છે એટલે મેં આ રીતે લચકેદાર બનાવ્યું છે. બધા ગુજરાતીઓનું ફેવરિટ અને સ્વાદમાં લાજવાબ આપણું ગુવાર ઢોકળીનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી પરોઠા સાથે એન્જોય કરી શકો છો અને કેરીના રસ સાથે તો આ શાક the best લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ગુવાર ઢોકળીના શાકની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
Friends, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.